હાઈકોર્ટે બધા ફૂટેજ જોયા અને ફૂટેજ જોયા પછી હાઈકોર્ટનો ગુસ્સો ફાટી નીકળ્યો. જજ એટલા બધા ગુસ્સે ભરાયા અને એમ કીધું કે આ પીઆઈ તમે પોતાની જાતને સમજે છે શું એમ, આને ત્રણ લાખનો દંડ ફટકારો. અને હાઈકોર્ટે ત્રણ લાખ રૂપિયાનો પીઆઈને દંડ ફટકાર્યો અને કડકમાં કડક ટિપ્પણી બી કરી. હાઈકોર્ટે એમ કીધું કે ખોટી રીતે લોકોને એક લાત મારવી કેટલી મોંઘી છે એ પીઆઈને આજીવન યાદ રહેવું જોઈએ. બીજી કોઈ વાર કોઈને હાથ બી ઉપાડે કે કોઈને લાત મારે તો આ પીઆઈને દંડ યાદ આવશે કે જો એક લાત મારેલી તો મારે ત્રણ લાખ ભરવા પડેલા. નમસ્કાર દર્શક મિત્રો, સુરતના એક પીઆઈની સિંગમગીરી ગુજરાત હાઈકોર્ટે ઉતારી દીધી છે. એક એડવોકેટને આ પીઆઈએ લાત મારી અને આ એડવોકેટ જ્યારે હાઈકોર્ટ પહોંચ્યા અને હાઈકોર્ટે જ્યારે આખી વાતની જાણકારી મેળવી અને વિડીયો જોયા ત્યારે હાઈકોર્ટે પીઆઈની એટલી આકરા શબ્દોની અંદર ઝાટકણી કાઢી છે અને ત્રણ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. મતલબમાં એક લાત પીઆઈને ત્રણ લાખ રૂપિયાની પડી છે. આમ આપણે ફિલ્મોની અંદર જોઈએ તો પોલીસ જે સિંઘમગીરી કરે કે ગુંડાઓને મારે તો આપણને બહુ જ સારું લાગે અને એમ રિયલમાં પણ આપણને સારું લાગે, પરંતુ જ્યારે કોઈ નિર્દોષ માણસને પોલીસ લાત મારે તો હાઈકોર્ટ હજુ મોજૂદ છે કે આવા પીઆઈના કામ આમળવા માટે કે ભાઈ તમારું કામ લોકોનું સાચવવાનું છે, નિર્દોષ લોકોને સાચવવાનું છે, નિર્દોષ લોકોને મારવાનું કામ તમારું નથી. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, થોડાક દિવસ પહેલાં સુરતના ડિંડોલી વિસ્તારની અંદર એક એવી ઘટના બનેલી કે એક એડવોકેટ હિરેન નાઈ છે, એ એમના મિત્રોની સાથે કારમાં બેઠા હતા અને એ વખતે ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એચ જે સોલંકી ત્યાં આવ્યા અને ખબર નહીં એ પીઆઈને શું અચાનક ભૂત ભરાઈ ગયું તો હિરેન નાઈને લાત મારી દીધી. હવે જ્યારે એડવોકેટ હિરેન નાઈને લાત મારી તો એમણે પોલીસની અંદર ફરિયાદ નોંધાવી, તો પોલીસે તો ફરિયાદ નોંધી નહીં, કારણ કે પીઆઈની સામે કેવી રીતના ફરિયાદ નોંધે, એટલે પોલીસે ફરિયાદ નહીં લીધી. હવે હિરેનભાઈ એડવોકેટ છે, કાયદાના જાણકાર છે, એટલે એમને ખબર હતી, તો એમણે હાઈકોર્ટની અંદર અરજી કરી અને હાઈકોર્ટને આખી જે ઘટના બનેલી હતી એના બધા સીસીટીવી ફૂટેજના પુરાવા હાઈકોર્ટને આપ્યા.
હાઈકોર્ટે બધા ફૂટેજ જોયા અને ફૂટેજ જોયા પછી હાઈકોર્ટનો ગુસ્સો ફાટી નીકળ્યો. જજ એટલા બધા ગુસ્સે ભરાયા અને એમ કીધું કે આ પીઆઈ તમે પોતાની જાતને સમજે છે શું એમ, આને ત્રણ લાખનો દંડ ફટકારો. અને હાઈકોર્ટે ત્રણ લાખ રૂપિયાનો પીઆઈને દંડ ફટકાર્યો અને કડકમાં કડક ટિપ્પણી બી કરી. હાઈકોર્ટે એમ કીધું કે ખોટી રીતે લોકોને એક લાત મારવી કેટલી મોંઘી છે એ પીઆઈને આજીવન યાદ રહેવું જોઈએ. બીજી કોઈ વાર કોઈને હાથ બી ઉપાડે કે કોઈને લાત મારે તો આ પીઆઈને દંડ યાદ આવશે કે જો એક લાત મારેલી તો મારે ત્રણ લાખ ભરવા પડેલા. હાઈકોર્ટે કીધું કે ચાલો માની લીધું કે ભાઈ પોલીસ દબાણમાં કામ કરે છે એ વાત સાચી, પરંતુ એનો મતલબ એવો બિલકુલ નથી થતો કે તમે સત્તાનો દુરુપયોગ કરો. સાથે સાથે કોર્ટે એમ કીધું કે ભાઈ અમે આખો આ જે સીસીટીવી ફૂટેજ જોયા અને એ વિડીયોમાં જોયા એમાં પૂરતા પુરાવા છે. તમે હીરો બનીને ફરો છો એટલે શું ગમે તે કોઈ વ્યક્તિને ગુનેગાર ગુના વગર મારવાના? કોઈ પણને પૂછ્યા વગર લાત તમે કેવી રીતના મારી શકો? હાઈકોર્ટે કીધું, એટલે હાઈકોર્ટના જજે એવું કીધું કે કાલે તો તમે મને પણ લાત મારી દેશો. અને હાઈકોર્ટે જે વાત કરી એ લોકોએ પણ જાણવા જેવી છે કે ઇવન કોઈ આરોપી હોય તો પણ એ આરોપીને પૂછ્યા વગર પોલીસ લાત મારી શકે નહીં. એ આરોપ આ તો આરોપી છે જ નહીં, એની સામે કોઈ ફરિયાદ નથી થઈ અને પોલીસે લાત મારી, પણ જો કોઈ આરોપી હોય તો પણ પોલીસ લાત મારી શકે નહીં એવું હાઈકોર્ટે કીધું. હાઈકોર્ટે કીધું કે અમે જોયું આની અંદર કે તમે ફિલ્મના હીરો જેમ આમ જીપમાં આવે અને જીપમાંથી કૂદીને આમ સીધા આરોપીને લાત મારી દે ને એવું બધું જે છે એ અમે તમારા વિડીયોની અંદર જોયું છે, પણ આવું બધું ચાલશે નહીં. બીજું કે આ હાઈકોર્ટની અંદર આ જે ફરિયાદ કરવામાં આવી એની અંદર એમ પણ કહેવામાં આવ્યું હતું કે પીઆઈએ લાત તો મારી જ, પણ સાથે સાથે એવા શબ્દો બોલ્યા કે જેમાં એટ્રોસિટીની ફરિયાદ બી થઈ શકે. તો એની સામે પણ હાઈકોર્ટે એમ કીધું કે સરકાર આવા પીઆઈની સામે પગલાં કેમ નથી લેતી કે જે બેફામ ગમે તેમ અપશબ્દો બોલે છે. એક ઉચ્ચ અધિકારીની પાસેથી પોલીસે શું પગલાં લેશું એની વિગત પણ મંગાવેલી છે. કહેવાનો મતલબ એમ છે કે તમે પોલીસનું કામ લોકોને સેવા કરવાનું છે, લોકોને સાચવવાનું છે, પણ આવી રીતના વગર કારણે જો તમે લાત મારો તો હાઈકોર્ટનો દંડનો તમારે ભોગ બનવું પડે છે. પણ એક વાત છે કે આ તો જે હિરેન નાયક હતા એ એડવોકેટ છે, કાયદાના જાણકાર હતા, પણ બિચારા સામાન્ય લોકો એવા હોય છે કે એમને કાયદાની ખબર જ નથી હોતી. એટલે અને બીજું કે સુરતના લોકો તો ખાસ એવા છે કે કોણ એવી બધી પડોજણમાં પડે કે કોર્ટમાં જાઓ ને પોલીસને સારું ભાઈ લાત મારી તો મારી, ઘરે જઈને શાંતિથી સૂઈ જાય. પણ એવું નથી હોતું. તમે કાયદાની જાણકારી મેળવો તો પોલીસની સામે પણ તમે હાઈકોર્ટમાં પડકારી શકો છો, કારણ કે બધા નિયમો છે. પોલીસનો મતલબ એમ નથી થતો કે ગમે તેને ગમે ત્યારે ફટકારી શકે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.